સુરતના પાંડેસરા વિસ્તારમાં રખડતા શ્વાનના હુમલાથી માસુમ બાડાના મોતને લઈ મેયરે પાંડેસરા વિસ્તારમાં વધુ ટીમ ફાળવાય હોવાનું કહ્યું હતું ઘટના બની છે કઈ રીતે જોઈ રહ્યા છો સવારે પાંડેસરામાં જે બાળકી સાથે થયું કૂતરા કરડવાથી જે પરિવારને સંવેદના વ્યક્ત કરું છું અને પાંડેસર એરિયામાં છેલ્લા મહિનામાં ઘણા બનાવ બન્યા છે અમે ત્યાં રસીકરણ ને ખસીકરણની કામગીરી અમારે વધારે જોરથી અત્યારે ચાલુ કરી દીધી છે તમામ ઢોર ડબ્બાના અધિકારીઓ છે તેમને પણ સૂચના આપી દીધી છે કે આ એરિયામાં જેટલા શ્વાન છે બધા જ શ્વાનને રસીકરણ ખસીકરણ થઈ જાય બીજી પ્રજાને પણ અપીલ કરું છું ઘણી આપણે ખાવાનું અયોગ્ય જગ્યાએ નાખતા હોઈએ છીએ એમાં કૂતરાઓએ કચરોને ભંફોડતા હોય છે ત્યારે પ્રજાને પણ એક અપીલ કરું છું કે કચરો યોગ્ય જગ્યાએ નાખે જ્યારે પણ આપણે રસ્તા પર જઈએ છીએ ત્યારે કૂતરોએ ખાવાનું ખાતો હોય છે ત્યારે આપને કરડવા દોડતું હોય છે તે માટે પ્રજાને પણ એક નમ્ર વિનંતી કરું છું અને વધારે આવા બનાવો નહીં બને તે માટે આવનારા સમયમાં અમે જેટલા રસીકરણને ખસીકરણ જાય છે એ તમામ મોનિટરિંગની સાથે અમે કરવા જઈ રહ્યા છીએ બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત